સુરતમાં પુરુષો સાથે હવે મહિલાઓ પણ જુગાર રમવામાં અગ્રેસર થઈ રહી હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે સુરતની સરથાણા પોલીસે બાતમીના આધારે પાસોદરા ગામમાં આવેલ ઓમ ટાઉનશીપમાં ચાલતા જુગારધામ પર દરોડા પાડ્યા હતા અને પોલીસે ત્યાંથી છ મહિલા સહિત નવ જુગારીઓને ઝડપી પાડી લાખોની મત્તા કબજે કરી છે. સુરતમાં જુગારધામ ઝડપાવાની ઘટનાઓ વારંવાર સામે આવે છે. જોકે અત્યાર સુધી જુગાર રમતા માત્ર પુરુષો પકડાતા હતા. જોકે હવે મહિલાઓ પણ જુગાર રમવામાં અગ્રેસર થઈ રહી છે. ત્યારે સરથાણા પોલીસે પાસોદરા ગામ ખાતે આવેલ ઓમ ટાઉનશીપ વિભાગ 5માં બિલ્ડિંગ નંબર B16માં ફ્લેટ નંબર 204માં દરોડા પાડ્યા હતા અને ત્યાં ચાલતા જુગારધામ પરથી પોલીસે છ મહિલા સહિત નવ જુગારીઓને ઝડપી પાડ્યા હતા. મહિલા જુગારીઓને જે પોલીસ પણ આવક થઈ હતી. પોલીસે છ મહિલા સહિત નવ જુગારીઓ, જેમાં નીતાબેન કઢાણીયા, જસુબેન દેવડા, સુનીતાબેન પટેલ, અર્ચનાબેન પારેખ, અમીષાબેન પટેલ અને ગીતાબેન ભીલ સાથે વજુભાઈ ડઢાણિયા, ભદ્રેશભાઈ વેગડ અને સ્વરાજસિંહ દેવડાને ઝડપી પાડ્યા હતા. પોલીસે તમામ જુગારીઓ પાસેથી 1,79,000થી વધુની મત્તા કબજે કરી હતી અને તમામ જુગારીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ સસેટા સાથે અઝહર કુરેશી.